નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજ રોજ તારીખ 23/5/2025ના રોજ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ગણપતિપુરા ખાતે શ્રી તળપદા કોળી પટેલ યુવા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ ધોળકા દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં સિંગર નમ્રતાબેન મકવાણાને બોલાવવામાં આવ્યા હતા તથા મુખ્ય મહેમાન શ્રી કાળુભાઈ ડાભી, ધંધુકા ધારાસભ્ય હાજર હતા તથા જસુભાઈ સોલંકી, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન તથા મહંત શ્રી કાળુબાપુ હડમતિયાથી હાજરી આપી હતી તથા અનેક નાના મોટા આગેવાનો પણ હાજરી આપી હતી તથા આખું ગણપતિપુરા ગામ હરખથી આ સમૂહ લગ્નની પૂર્ણાહુતિ કરી હતી. Reporter Ramesh Solanki, GS news 24x7, Ganpatipura.